નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં વહેલી સવારે ખાણ ખનીજ વિભાગની રેડ પડી હતી, જેને લઈને ગેરકાયદેસર ઓવરલોડ ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા હતા. છોટાઉદેપુરમાં ભૂમાફિયાઓ હવે બેફામ બન્યા છે, જેમાં છોટાઉદેપુરમાં વહેલી સવારે ખાણ ખનીજ વિભાગની રેડ પાડવામાં આવી હતી, જેને લઈને ખાણ ખનીજની રેડ પડતા ગેરકાયદેસર ઓવરલોડ ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગની ટીમ ફેરકુવા જતા રોડ પરથી 3 ઓવરલોડ ડમ્પર ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં ખાણ ખનીજ વિભાગે રૂ.45 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. ખાણ ખનીજ વિભાગની રેડ પડતા ખનીજ માફિયાઓમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.